D N T V, a leading local news channel of Vadodara.
S V I T વાસદ ખાતે એજ્યુકેટ the future જનરેશનમાં યુવાનોને ઓલિમ્પિક્સ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. સ્પેશિયલ ઓલિમ્પિક્સ ઇન્ટરનેશનલ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે હાલમાં આઈજી ટેન પ્રોગ્રામ અંતર્ગત એજ્યુકેટ the future જનરેશનમાં યુવાનોને સ્પેશિયલ ઓલિમ્પિક્સ વિશે માહિતી આપવામાં આવે છે, જેથી કરીને તેઓ દિવ્યાંગ બાળકો વિશે જાણી શકે, સમજી શકે અને તેમને મદદરૂપ થઈ શકે. હાલમાં ભારતમાં ત્રણ જગ્યાએ આ પ્રોગ્રામ ચાલે છે, જેમાં ગુજરાતના પ્રોગ્રામ અંતર્ગત એસવીઆઈટી વાસદ ખાતે કુમારી નિત્યા પ્રજાપતિ અને તેની યુનિફાઈડ પાર્ટનર કુમારી હિમાંગી પટેલ દ્વારા પોતાના મન મંતવ્યો યુવાઓ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રેમ લાડ અને નિરેન પટેલ સ્પેશિયલ ઓલિમ્પિક્સ આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ વિશે ઉપસ્થિત રહી પોતાના અનુભવો યુવાઓ સાથે શેર કર્યા હતા. સ્પેશિયલ ઓલિમ્પિક્સ ગુજરાતના ટ્રસ્ટી જિગ્નેશ ઠક્કરના માર્ગદર્શન હેઠળ ડોક્ટર વિકાસ અગ્રવાલ પ્રોગ્રામ ઇન્ચાર્જ અને ડોક્ટર બ્રિજેશ આચાર્ય પ્રોગ્રામ કોઓર્ડિનેટર દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. ડોક્ટર વિકાસ અગ્રવાલે જણાવ્યું હતું કે આવનાર ટૂંક સમયમાં આ પ્રોગ્રામમાં વધુને વધુ યુવાઓ જોડાઈ શકે તે માટે અલગ અલગ સ્કૂલો અને કોલેજોમાં આયોજન કરવામાં આવશે. દિવ્યાંગ બાળકોને પોતાની પ્રતિભા રજૂ કરવાનું આ એક સુંદર મંચ છે.